નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુઠલેગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો ઓસ ધ બ્લડી નોનસેન્સ કોણ તો બેકુપ મને મારી હાથ લગાડો બેરો સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો હશે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ તો બી આ જ ભાષામાં બોલીશ બદતમીજી બેડો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિનાથી લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવ્યું લીગલ અમે મોઢામાં પગ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંત ભાઈ કેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આને આવેદન પત્ર લઈ ગીધું હોત ને તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલીક હસશે તમારી પર યોર કલીક્સ વિલ લાફ ઓન યુ કોણ હતા બી પેલી બહેનો બોલાવો કોને

ਆ ਇਲੀਗਲ ਇਲੀਗਲ ਮਾਈਨਿੰਗ ਚੱਲੀ ਰਹੀ ਹੈ ਤੁਹਾਡੀ ਨਾਕ ਦੀ ਦਾੜੀ niche ਅਰੇ ਤੁਮਨੇ ਖਬਰ ਨਹੀਂ ਕੀ ਹਮ ਤੁਮਨੇ ਖਬਰ ਨਹੀਂ ਕੀਆ 7 ਮਹੀਨੇ ਚ ਲੋਕ ਕਹਿੰਦੇ ਮੁਸਫੇ ਲੋਕ ਐ ਬੋਲੇ ਮੈਂ ਤੁਮਹਾਨੂੰ ਪੂਣੀ ਟੱਕੋ ਮਾਰਿਓ ਆ ਪੀਲੇ ਪਿੰਕ ਕਲਰ ਵਾਲਾ ਸਨੇ ਨਾ ਅਰੇ ਬੋਲੇ ਆ ਕਹਿੰਦੇ ਮਾਰਵਾ ਜੇ ਤਾਂ ਡੰਡੇ ਕਰੂਗਾ

ना रे बोलो तुमने में इने ही दो ना ऐसे बात पते आ बे तू कोई पड़ी हो ना तेरी है એ તો તો બોલે કે લે આખો આખો આયો લે બરોબર આ આની જો દાદા એમાં આવી જાય આની વાત નહી બોલાય તો તેમને બોલાય લો આ સંજોગોમાં આવ્યો આવો જે પટ્ટાશા બોલે છે આને ખરેખર આવો આને કેમ પટ્ટો આવ્યો આવે ના આવે કે ભૂમાદેવ આને ક્યાંક કઢાવવા આવે અરે ની એમ તો બોલ બેટા હાથ લગાવીને ઊઠી તો જ્યાં પણ આખો આ ફરજના ભાગ રૂપે તમે અલગ પોસ્ટ કરતા એટલે મેં તમને કહી દીધું કે શું કરી નથી તમે ਵੀ વીડિયો તો કરતા જોઈ લો તો તમે જોયું છે ને અમારા વીડિયો બનાવીને કેલેશુ કરવા દેજો તો આ બેન શું કામ રડે છે તમે બેન બોલે છે કે નહી માતા એક તો ને પાછી ન જાતો તો ફરજના ભાગ રૂપે આપકો શું કોઈ કોલ કરતા હતા મેં કોલ કર્યો તમને હું બોલ્યા ફરિયમ કરે ફરજના ભાગ રૂપે મને લોટેટ કરવાનો તકવો મારવાનો હતો

તું આવી જાય તો કે તસ હાકારો અમારે પાછું આવે આપવાની આવવું પડે એવું કરજો નહી અમે તા બેસશું તમને પણ તા અમે બેસશું કોલી પર બેસશું હા દીશ કોપી આપને આ આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેલા થાય ને તમે